અને આજ રોજ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ અમે અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત બોટાદ વર્તુળ કચેરીના બોટાદ ડિવિઝનના રાણપુરના કાર્યક્ષેત્રમાં આવતા ખોખરનેશ ગામમાં આજ રોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા. અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા ખોખરનેશ ગામમાં વીજ ચેકિંગ કરતા અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ, તેમજ હીરાભાઈ સવજીભાઈ સાકળિયા એમની ઘરે પણ નિયમ મુજબ અમે વીજ ચેકિંગ કરવા ગયે તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતાં મને ત્યાં વીજ ચોરીની ગેરરીતિના પુરાવા મુજબ ત્યાં ગેરરીતિ મને જોવા મળેલ. આથી મેં ત્યાં તેમના ફોટા અને ફોટા પાડેલ અને તે પોલના પણ ફોટા પાડેલ, પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા બરાબર, તેમ તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો, તમારાથી ઘરમાં ન અવાય ને એ બધું બોલવા લાગ્યા. જો કે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વીજ ચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તો લોકોએ ઉગ્ર બોલાચાલી ચાલુ કરી અને અને અમારી ગેરરીતિમાં ફરજમાં રૂકાવટ કરી અને ધક્કો મારી અને મને ઘરની બહાર હાંકી કાઢેલ છે. આમ ત્યાર પછી તેમના ઉગ્ર અવાજથી આજુબાજુના ગ્રામજનો પણ ભેગા થયા, તેમાં સાથે ખોખરનેશ ગામના સરપંચ પણ હતા અને એ લોકો બધા જોર જોરથી બોલવા માંડ્યા અને મારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એ લોકોએ બધાએ, એકથી વધારે ઝાઝા લોકો હતા જે લોકોએ બધાએ ચાલુ કરી દીધી. એમ અમને સ્થળ પરથી જે પુરાવા મળ્યા એ અમે ફોટો પાડેલો છે, પણ તેઓએ અમને અમારી કામગીરી કરવામાં ફરજમાં રૂકાવટ કરી હતી. અને એક સ્ત્રી તરીકે જે આપણે ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, એના બદલે અમારી ફરજમાં રૂકાવટ કરી અને એક સ્ત્રીને છાજે નહીં એવી મારી સાથે ત્યાં હરકતો થઈ છે ગામમાં. એટલા
એમના એમના દ્વારા બેને આક્ષેપ કરવામાં આવ્યો છે કે ઘરમાં કરીને જે સામાન હતો તે વિખેરવામાં આવ્યો છે અને ત્યાં પૈસા પડ્યા હતા તેમ છતાં સામાન વિખેર્યો છે. શું કહેશો?
ના, એ તદ્દન ખોટી વાત છે. અમે તો પૂરા વીજ ચોરીના પુરાવા જે અમને મળ્યા એમના જ અમે ફોટો લઈ અને એ લોકો દ્વારા અમને બહાર હાંકી કાઢવામાં આવેલ છે. એટલા માટે એ વસ્તુ તો શક્ય જ નથી કે એ વસ્તુ બની હોય સ્થળ પર. અને એના મારા ફરજના ભાગરૂપે મને ફરજમાં જે અટકાયત કરીને મારી સાથે એક સ્ત્રી હોવા છતાં મારી સાથે જે સ્થળ પર જે